રોજ એક વાટકી દહીં ખાવાથી આંતરડાના કેન્સરનું જોખમ ઓછું થાય છે. ભારતમાં લગભગ તમામ ઘરોમાં દહીંનો વ્યાપકપણે ઉપયોગ થાય છે. દહીંમાં પ્રોટીન, કેલ્શિયમ, વિટામિન અને પ્રોબાયોટિક્સ જેવા તત્વો મળી આવે છે. આ સિવાય દહીં ખાવાથી આંતરડાના કેન્સરનું જોખમ પણ ઘટી શકે છે. કેન્સર એક ગંભીર રોગ બની ગયો છે, જેના કારણે આજકાલ ઘણા લોકો પરેશાન છે. કેન્સરના ઘણા પ્રકાર છે, જેમાંથી એક કોલોન કેન્સર છે. કોલોન કેન્સર, જેને કોલોરેક્ટલ કેન્સર અથવા મોટા આંતરડાના કેન્સર તરીકે પણ ઓળખવામાં આવે છે, તે કેન્સરનો એક પ્રકાર છે જે મોટા આંતરડા, કોલોનમાં શરૂ થાય છે. આ કારણોસર મિત્રો, આંતરડાને સ્વસ્થ રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ રોગનું કારણ ખોટી ખાનપાન, ફાઇબરનો અભાવ, સ્થૂળતા અને બેઠાડું જીવનશૈલી છે. જો કે કેટલીક ખાદ્ય વસ્તુઓ છે જે કેન્સરના જોખમને ઘટાડવામાં મદદરૂપ છે. તેમાં દહીં સૌથી ફાયદાકારક માનવામાં આવે છે. દહીંમાં હાજર પ્રોબાયોટિક્સ આંતરડાના સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ સારા બેક્ટેરિયા આંતરડામાં સંતુલન જાળવી રાખે છે. આ ઉપરાંત તે આંતરડામાં બળતરા ઘટાડે છે, જે કેન્સરનું મુખ્ય કારણ હોઈ શકે છે. દહીંમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે. તે આંતરડાના આંતરિક અસ્તરને સુરક્ષિત કરે છે. આ સિવાય તે કેન્સરના કોષોના વિકાસને રોકવામાં મદદ કરે છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.